નમસ્તે મિત્રો, હું છું સિદ્ધાર્થ છાયા. તો સ્વાગત છે તમારું સિડ ટોક્સમાં. નમસ્તે મિત્રો, સિડ ટોક્સની રિવ્યૂ ટોક્સમાં તમારું સ્વાગત છે. જો તમે આ ચેનલ પહેલીવાર જોઈ રહ્યા છો તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી દો, કારણ કે અહીંયા ગુજરાતી ફિલ્મોના રિવ્યૂ આવે છે અને ગુજરાતી અને બીજા મનોરંજન સાથે જોડાયેલા ઘણા વિષયો પર ચર્ચા અને પોડકાસ્ટ પણ આપણે અહીંયા કરીએ છીએ. જે લોકો અહીંયા વારંવાર આવે છે એમને ખબર જ છે કે અહીંયા ક્વોલિટી કન્ટેન્ટ જ આવે છે, એટલે એમણે પણ જો હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય ચેનલ તો અત્યારે સબસ્ક્રાઈબ કરી દો. વાત કરીએ ઇન્ટરવ્યૂની. આજનો મૂડ તમે જોઈને તમને ખ્યાલ આવશે કે એક એવી ગુજરાતી ફિલ્મનો રિવ્યૂ આપણે કરવાના છીએ જે કોમેડી નથી, જે ગંભીર પણ નથી, જે થ્રિલર પણ નથી અને જે ફાઇટવાળી હોય કે મસાલા મૂવી હોય એવી પણ નથી. આ સંપૂર્ણ ફિલ્મ છે, એટલે ફક્ત ફિલ્મ છે અને ઇમોશન્સથી ભરપૂર છે. આ ઉપરાંત ફિલ્મને એવી માવજત કરવામાં આવી છે કે એટલી ઊંડાણથી અહીંયા સ્ટોરી એની લખવામાં આવી છે કે એને કહેવામાં આવી છે એ અદ્ભુત છે. ફિલ્મનું નામ મેં જે કીધું એ પ્રમાણે ઇન્ટરવ્યૂ. એક છોકરો જેને માતા પિતા એકનો એક દીકરો હોય તો એક નોર્મલ એક છબી છે કે એકનો એક દીકરો હોય એટલે એને બગાડી જ નાખે માતા પિતા, પણ એવું દરેક ઘરમાં નથી હોતું. ઇન્ટરવ્યૂમાં પણ નથી, મારા ઘરમાં પણ નથી. મારી ત્રણ પેઢીથી એકના એક દીકરા જ હોય છે અને હવે કોઈ પણ અમારામાંથી બગડ્યું નથી. અને એવી જ વાત છે આ નચિકેતની, જેને એના મા બાપ અને એના દાદી નચી કહીને બોલાવે છે. આ રિવ્યૂ સહેજ લાંબો થશે કારણ કે મારી પાસે કોઈ કંટ્રોલ નથી આને હું કેવી રીતના રિવ્યૂ કરું, એટલે પ્લીઝ મારી સાથે રહેજો છેક સુધી. તો એક એવો છોકરો જેને ખબર છે કે મારા પિતાની ટૂંકી આવક છે. ટૂંકી આવક એવી છે કે જો ઇલેક્ટ્રિસિટીનું બિલ ભરે તો સોસાયટીનું મેન્ટેનન્સ ન ભરી શકાય, જો સોસાયટીનું મેન્ટેનન્સ ભરે તો ઇલેક્ટ્રિકનું બિલ ન ભરી શકાય. તેમ છતાં દીકરાને કોઈ પ્રકારની તકલીફ નાણાકીય ન પડે એનું એ પિતા ધ્યાન રાખતા હોય. માતા કોઈ દિવસ ગુસ્સો કરતી નથી હોતી, અથવા તો એમ કહે કે મમ્મી તું તો મને વઢવઢ જ કરે. માતાની ચિંતા અલગ હોય છે, એને દીકરાની ચિંતા તો હોય છે પણ એને એના પતિની પણ ચિંતા હોય છે, એને ઘર કેમ ચલાવવું એની પણ ચિંતા હોય છે. આ બધી વાત આ ઇન્ટરવ્યૂમાં કહેવામાં આવી છે. પાછો દીકરો પણ એવો, એને ખબર છે કે મારા પિતાને તકલીફ પડશે, એટલે ફર્સ્ટ ક્લાસ રિઝલ્ટ આવ્યું હોવા છતાં એ રડે છે.
કેમ? કારણ કે અમુક ટકા એટલા ઓછા પડ્યા કે ગવર્મેન્ટની કોલેજમાં એને એડમિશન નહીં મળે. તો પિતા શું કહે છે? કાંઈ વાંધો નહીં, તું એની ચિંતા ના કર, તું ભણ. આવું ફેમિલી, એટલે જ્યાં દાદી પણ મિત્ર થઈને રહેતા હોય એના પૌત્રની, અને એને સળી પણ કરતા હોય, એને મદદ પણ કરતા હોય છુપે છુપે. અને બસ જે દીકરો છે એ પપ્પા, જો ઘણા ફેમિલી એવા હોય છે કે પપ્પા ડેડીથી એ ડરતા ના હોય. આ બહુ ભેદ છે, એ ડરતો ન હોય દીકરો, કારણ કે પપ્પા એને કોઈ દિવસ વઢ્યો જ ન હોય. હવે વઢ્યા જ ન હોય તો શું કરવા? ઉલટાનું જ્યાં જરૂર પડે ત્યાં એના પક્ષ ખેંચતા હોય. આવા પિતાને કોણ ડરે? પણ એક રિસ્પેક્ટ હોય, એ રિસ્પેક્ટ એ ડર લાવે. એટલે 250-300 રૂપિયા લઈને ગર્લફ્રેન્ડ પાસે જવું હોય તો બુક્સ લેવાના નાટક કરે, મિત્રો સાથે જવાના પૈસા માગે જુદી રીતના. આટલું માઇન્યુટ, એટલું ઊંડું, જેને આપણે કહીએ ને ખૂબ અંદર ઉતરી ઉતરીને ખોદકામ કર્યું છે કિલ્લોલ પરમારે, જે આ ફિલ્મના ડાયરેક્ટર પણ છે અને એના રાઇટર પણ છે. હું કહું ને તો શરૂઆત ફિલ્મની થાય છે ને ટાઇટલ્સથી. ઓ my God, કેટલા અલગ ટાઇટલ્સ છે. પુલના ઉપર પોસ્ટર હોય એ રીતના આવે, દુકાનના શટર ઉપર લખેલું હોય એ રીતના આવે, પછી ઘણી જગ્યાએ પેલા ઇલેક્ટ્રિસિટીના પોલ હોય ત્યાં નામ આવે, કે નિયોન લાઇટ હોય એમાં નામ આવે. એ રીતના સાવ અલગ રીતના અહીંયા ટાઇટલ્સ આવે છે. એટલે ફિલ્મ શરૂ થાય છે ત્યાંથી જ તમને થાય કે ઓકે, આ કંઈક સમથિંગ ડિફરન્ટ આવી રહ્યું છે. બાકી ઇમોશન્સની તો ભરમાર છે. એવા ઘણા મોકા આવ્યા જે મેં તમને હમણાં એક વાત કરી કે દીકરાને બિચારાને દુઃખ થાય છે કે હું અમુક ટકા લાવ્યો હોત તો સરકારી, એ સીન છે. કે એવા ઘણા સીન્સ છે જ્યાં એક દર્શક તરીકે ડૂમો બાજી ગયો હતો, આંખમાં પાણી આવી ગયા હતા. એવા એક બે સીન હતા આ ફિલ્મમાં છે. હું ફરીથી કહીશ કે આ કોઈ કોમેડી નથી, ટ્રેજેડી નથી, આ ઇમોશનથી ભરપૂર એક અલગ પ્રકારની ફિલ્મ છે. આપણને ઘણીવાર એવું આપણે કહીએ છીએ કે આપણે કંઈ નહીં તો બંગાળી કે મરાઠી ફિલ્મોની કક્ષાની તો ફિલ્મો બનાવો. હું એમ નહીં કહું કે આ એક કક્ષાની છે, પણ આ એ રીતની ફિલ્મ છે કે જેમાં વિષય આપણા સમાજને અસર કરતો હોય. અને પરફોર્મન્સની તો હું શું વાત કરું, નાનાથી નાના કલાકારો જે એમનું 2 મિનિટનું કામ છે, 5 મિનિટનું કામ છે, અડધી મિનિટનું કામ છે, એ પણ છાપ છોડી જાય છે. ફોર એક્ઝામ્પલ, શર્ટવાળા જે કહે છે ને એકમાં બે લઈ જાઓ, એ શર્ટની લારીવાળા હોય કે પે એન્ડ યુઝ ટોયલેટ હોય એનો કોઈ છોકરો હોય. અને બીજું ઇમેજિનેશન જુઓ, તમને આજે ઇન્ટરવ્યૂ જેવું કોઈ કામ હોય મહત્ત્વનું તમારી લાઈફનું, તમારા કુટુંબ જેના ઉપર આમ રાહ જોઈને બેઠો કે આને નોકરી મળી જાય તો આપણી આર્થિક સ્થિતિ થોડીક સુધરે, એવો ઇન્ટરવ્યૂ આવે ને ત્યારે બે પ્રકારની લાગણી થાય. પહેલાં તો નેગેટિવ જ થાય, તમે ગમે તે કરજો. તો જો હું મંદિરમાં પ્રસાદ નહીં ચડાવું કે જો હું અહીંયા ઉભેલા ભિખારીને પૈસા નહીં આપું તો મારી સાથે કંઈક ખરાબ થશે, તો આવું પહેલેથી આપણે વિચારી લઈએ, એ ઇમેજિન કરવા માંડીએ છીએ. અહીંયા એવું છે. બીજું એક એવું થાય કે શું આ બધું ઇન્ટરવ્યૂ આપવાનું, શું આ બધું કરવાનું, એના કરતાં હું એ ઇન્ટરવ્યૂ જે આપવા જાઉં છું એના માલિકને જ હું કંઈક મુશ્કેલીમાંથી આમ દૂર કરી દઉં તો મને કેવો તરત નોકરી મળી જાય, અરે સીધો જનરલ મેનેજર બનાવી દે. આવી લાગણી પણ થાય, એ પણ આમાં છે. ઇન્ટરવ્યૂ આપવા પહોંચો ત્યારે તેનું વાતાવરણ જોઈને એમ થાય કે my God, નહીં થાય મારાથી, એટલે વારે વારે બાથરૂમ જવું પડે, મોઢું ધોવા, ફ્રેશ થવા. એક નાનકડી હિન્ટ મળે કે ભાઈ અંદરના લોકોને આવું પસંદ નથી, એટલે પાછું આપણે ચેન્જ કરીએ. ત્યાં બીજી હિન્ટ આવે કે ના ના એવું કંઈ છે જ નહીં, એટલે ફરી પાછા આપણે જેવા હતા. બહુ જ માઇન્યુટ આમાં ધ્યાન રાખવામાં આવ્યું છે. પ્લસ ઇન્ટરવ્યૂ જોડે જે બેઠા છે એમના જુદા જુદા સ્વભાવ, કોઈ ભગવાનમાં માનતો હોય, કોઈ કોઈમાં ન માનતો હોય, કોઈ એકદમ અંદરથી ડરેલો હોય ઇન્ટરવ્યૂ પહેલાં, પણ જ્યારે ઇન્ટરવ્યૂ પતી જાય ત્યારે ફ્લર્ટ કરવા માંડે. આવું પણ બનતું હોય છે. છોકરી ઘરેથી સ્કર્ટ પહેરી નીકળે તો એમ થાય કે હું છાકો પાડી દઈશ, પણ ખરેખર એવું નથી થતું. શું થાય છે તમે મૂવીમાં જોશો એટલે ખબર પડશે. કોઈ એવો વ્યક્તિ જેને નોકરી કરવી જ નથી, પણ કુટુંબના પ્રેશર, ધંધો બહુ સારો જ કરે છે, પણ કુટુંબનું પ્રેશર છે કે નહીં ભાઈ ધંધામાં રિસ્ક બહુ છે, નોકરી કર ભાઈ 9 થી 6ની, એક ફિક્સ આવક તો આવે, તો એનું ફ્રસ્ટ્રેશન. અને એ પાછું જે પહેલાં આપણને એવું લાગે કે બોસ આ મને નડશે આ વ્યક્તિ ઇન્ટરવ્યૂમાં, આની પાસે બહુ ટેલેન્ટ છે મારા કરતાં, એ જ તમારી સાથે મિત્રતાથી વાત કરે. આટલું નાનું નાનું વાત. કોઈ એવા ઇન્ટરવ્યૂ લેનાર હોય જેની સ્ત્રીઓ પ્રત્યેની નજર બહુ સારી ના હોય, આવા વ્યક્તિઓ પણ છે. કોઈ એવો હોય કે પહેલાં ઇન્ટરવ્યૂ પહેલાં જ તમને એટલા નર્વસ કરી નાખે કે ઇન્ટરવ્યૂમાં તો તમે બોલી જ ના શકો, આવો ઇન્ટરવ્યૂઅર પણ હોય, એ પણ આમાં છે. અને પછી તો જે ઇન્ટરવ્યૂનો સીન આવે છે કે શરૂઆતમાં જ્યારે તમે ગેંગે ફેફે થતા હો અને ધેન તમારામાં કોન્ફિડન્સ આવતો જાય, તમે આમ બેઠા હો એમાંથી આમ બેસો અને પછી આમ વાત કરવાની ચાલુ કરો. બહુ જ મારે કિલ્લોલભાઈને કહેવું પડશે કે તમે બહુ જ ધ્યાન રાખ્યું છે. આવું આવું થતું હોય છે. મારા જેવા જેણે 10, 15, 20 ઇન્ટરવ્યૂ લાઈફમાં આપ્યા હોય એને આ અનુભવ થયેલા છે.
બહુ જ સરસ. હવે પરફોર્મન્સની વાત કરીએ. મેં કીધું નાના નાના એક્ટર્સ તો છે જ, પણ જે મેઇન ત્રણ ચાર છે, પાંચ છ છે, એની વાત કરીએ તો અર્ચન ત્રિવેદી, કંઈ કહેવાની જરૂર નથી. એમના બે પ્રકારના એક્સપ્રેશન્સ છે, એક સેક્રેટરી સામે અને એક જ્યારે એમની હેરસ્ટાઇલ વિશે પૂછવામાં આવે છે. આ બે એક્સપ્રેશન તમે ખાસ જોજો. રૂપાબેન મહેતા બહુ સિઝન્ડ કલાકાર છે. એમનું પણ એક બે જે નેઇલ પોલિશવાળા દ્રશ્યો છે એ સરસ છે, પણ સ્વેગ જે છે ને એ વિપુલ વિઠલાણીનો છે. એ 10-15 મિનિટ માટે જ આવે છે, પણ જ્યારે શરૂઆતમાં આવે છે ને ત્યારે ચોરી લે છે બધું જ. આપણે અત્યાર સુધી જે બધું જોયું છે ને એ બધું એ જ લઈ જાય છે, કમાણી આખી ફિલ્મની. બહુ જ સરસ, વિપુલ વિઠલાણી, મજા આવી ગઈ. હવે આવીએ મુખ્ય કલાકારો. અન્નપૂર્ણા શુક્લ, દાદી. દાદી કેવા હોય? હું આમાં કહીશ કે દાદી કેવા હોય તો અન્નપૂર્ણા શુક્લ છે એવા જ હોય. પપ્પા કેવા હોય તો આપણા કમલભાઈ છે એવા જ હોય. મમ્મી કેવી હોય તો દેવાંગીબેન જેવી જ. અને ગર્લફ્રેન્ડ કેવી હોય તો શિમોલી, એટલે કે જે આની હિરોઈન છે ફિલ્મ, એવી હોય છે. અને દીકરો કેવો હોવો જોઈએ તો પરીક્ષિત, એટલે કે નચિકેત જેવો. સોનીએ આમાં ગર્લફ્રેન્ડનો રોલ કર્યો છે. નાનો રોલ છે પણ ઇમ્પેક્ટફુલ રોલ છે. એટલે જે ઇન્ટરવ્યૂ માટે જે સળીઓ થાય છે ને નચિકેતને, એમાં એ પણ બહુ મહત્ત્વનો ભાગ ભજવે છે. એક સીન છે આમાં, હું વધુ રિવીલ નહીં કરું, આપણે કરતા નથી. જે પેલા રૂમ આપતા હોય ને ગર્લફ્રેન્ડ બોયફ્રેન્ડને, એ સીન જોજો. એમાં જે હાઇટ છે, એમાં જે ટેન્શન ઊભું થાય છે, એટલે કે આપણને ટેન્શન થઈ જાય કે હવે શું થશે આમાં. અને નથી કહેવું, ચલો જાઓ તમે મૂવી જોશો એટલે ખબર પડશે. તો સોની, મેં એક પોસ્ટમાં લખ્યું હતું કે છોકરી બહુ તોફાની છે અને આમાં એનું તોફાન પણ દેખાય છે અને એની ગંભીરતા પણ દેખાય છે. બહુ જ સરસ. મમ્મી તરીકે દેવાંગીબેન એકદમ ફિટ બે. આવા મમ્મી તમને ઘેરે ઘેરે જોવા મળશે. જેમ મેં કીધું શરૂઆતમાં કે એને બધી ચિંતા હોય ને એવું નથી એ વઢે છે કેમ, તો તેને દીકરાની એ ચિંતા છે ને એના વરની પણ ચિંતા છે, ટૂંકી આવકની ચિંતા છે અને ઘર કેમ ચલાવવું એ એનો પ્રશ્ન છે. પણ દીકરાને પ્રેમ પણ એટલો કરે છે, પતિને સાથે પણ એટલા ઊભા રહે છે. દેવાંગીબેને આ બધું જ દેખાડ્યું છે. શરત તરીકે કમલભાઈ, ઓ my God, એમનો અવાજ ભાઈ, પપ્પા આવા જ હોય. બધા જે જોશે ને એને એવું લાગશે કે મારા પપ્પા આવા જ હોવા જોઈએ. એવો રોલ, મતલબ કોઈ તકલીફ નહીં, આટલી બધી આવકની તકલીફ હોય, સ્ટ્રેસમાંથી નીકળતા લોકો અપમાન કરી દેતા હોય, શાંતિથી દીકરા ઉપર પૂરું ધ્યાન. અને પરીક્ષિત તમાલિયા એ બોસ જીવી ગયો છે. આ જે પાત્ર છે ને નચિકેતનું, એ જીવી ગયો છે. મમ્મીને મમલી કેવું, પપ્પા કેવું પપ્પાને, એટલે પપ્પાને પટાવવા, મમ્મીને પટાવી, દાદી પણ સાથે એનું કોમ્બિનેશન કે પૈસા જોઈએ છે એટલે કે હા જોઈએ છે, પછી દાદી ના પાડે ત્યારે, એટલે બહુ જ સરસ. ટૂંકમાં એક એક પાત્રએ પોતાનું પાત્ર જીવી લીધું છે. લાંબો રિવ્યૂ થયો છે મને ખબર છે, પણ જેટલું કહું એટલું. જો હજી પણ હું રિવ્યૂ કર્યા પછી જ્યારે એડિટ કરવા બેસીશ ત્યારે પણ મને લાગશે કે આ રહી ગયું, પેલું રહી ગયું. પણ એક જ રેકમેન્ડેશન છે, સારી ગુજરાતી ફિલ્મ જોવી હોય, સિમ્પલ તેમ છતાં સારી, તો ઇન્ટરવ્યૂ છે. એ આપણા માટે જ બનેલી છે, આપણા પરિવાર માટે બની છે. એક દુઃખની વાત છે કે આવી સારી ફિલ્મોને આટલા બધા સ્ક્રીન નથી મળ્યા, મળવા જોઈએ. ગમે તે થાય, આપણે 7 જણાથી વધુનું એક ગ્રુપ બનાવીએ અને થઈ શકે તો આ ફિલ્મ એકસાથે જોવા જઈએ, એટલે શો કેન્સલ ના થાય, આ નિયમ છે. તો એટલું ધ્યાન રાખજો. અને આ ઘણા નીચે કમેન્ટ આવે છે કે તમારા રિવ્યૂ અનબાયસ્ડ હોય છે, તો જો એ વિશ્વાસ છે તમને કે આ રિવ્યૂ પણ અનબાયસ્ડ જ છે તો ઇન્ટરવ્યૂ જોજો. હું કોઈ વખત આટલી હાઈલી રેકમેન્ડ નથી કરતો. આ વર્ષે બે અલગ મૂવી આવી છે. એક જગત આવી હતી, જેના હું કાયમ ક્યાંક ને ક્યાંકથી રેફરન્સ લાવું છું મારા રિવ્યૂઝમાં. બીજી આ ઇન્ટરવ્યૂ છે. સાવ અલગ ફિલ્મો હતી આ બે છે રાધર, તો એને આપણે એપ્રિશિએટ કરવી જોઈએ. મેં કરી છે, તમે પણ કરજો. નીચે કમેન્ટ્સમાં તમારી જે કોઈ પણ કમેન્ટ્સ હશે એના પર આપણે એકદમ ખુલ્લા દિલે ચર્ચા કરીશું. હા, સારી ભાષામાં હશે તો. બાકી મેં કીધું એ પ્રમાણે ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. આ વખતે આપણે બે રિવ્યૂ કર્યા છે. ગઈકાલે ફ્રેન્ડોનો રિવ્યૂ કર્યો હતો, આજે આપણે આ રિવ્યૂ કર્યો છે. બંને જોજો, બંને વિશે કહેજો. અને બસ ફરીથી મળીએ છીએ આપણે બહુ જલ્દીથી SiddTalks ઉપર. ત્યાં સુધી સિદ્ધાર્થ છાયાને આજ્ઞા આપો અને તમને બધાને મારા તરફથી આવજો.